આચાર્ય ગોસ્વામી હવેલી. ત્યાં વાકપતિ જ્યોતિ રસોત્સવ તરીકે અમે 24 એપ્રિલથી લઈને 2 મે સુધી કાર્યક્રમ આયોજિત કર્યો છે, જેની અંદર શ્રીમદ વલ્લભાચાર્યજીનો આ સાલનો પ્રાગટ્ય ઉત્સવ આવી રહ્યો છે. તે ચૈત્ર કૃષ્ણ એકાદશી એટલે કે 24મી તારીખે આવી રહ્યો છે. અને આ સાલ સમગ્ર સાલ અમે શ્રી ગોપીનાથજી, જેના દીપકજી અમારે ત્યાં બિરાજે છે, તેમના 251માં વર્ષ તરીકે અમે ઉજવી રહ્યા છીએ. એટલે આ સાલનો આ મહાપ્રભુજીનો ઉત્સવ સવિશેષ રૂપે અમે 9 દિવસના કાર્યક્રમ થકી ઉજવવાના છીએ. આ કાર્યક્રમની અંદર સામાજિક, સાંસ્કૃતિક વિવિધ પ્રકારના કાર્યક્રમો આયોજિત થયેલા છે. ધાર્મિક કાર્યક્રમોની અંદર સત્સંગ તરીકે શ્રી ભાગવત વેણુ ઉપર કથા અને 9 દિવસના વિવિધ પ્રકારના મનોરથો ઠાકુરજીને અંગીકાર કરાવવામાં આવશે. તદુપરાંત વૈષ્ણવ સૃષ્ટિ માટે અહીંયા સામાજિક કાર્યક્રમ તરીકે મહાપ્રસાદનું મંડાણ આયોજિત કરવામાં આવ્યું છે. બીજા કાર્યક્રમો પણ આયોજિત કરવામાં આવ્યા છે અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં વિશ્વસ્તરીય વિદ્વાનો, વિશેષજ્ઞો અને કલાકારો ગોપીનાથ દાદાના ચરણારવિંદમાં, મહાપ્રભુજીના ચરણારવિંદમાં સંગીતાંજલિ કુંદ કલા અર્પણ તરીકે પ્રસ્તુત કરશે. અહીંયા ઉત્સુકતા છે ઘણા બધા વૈષ્ણવોની અંદર.